તો જય શ્રી રામ ભાઈ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. આપણે એક મસ્ત મજાનો Challenge video લઈને આવી ગયા છીએ. હવે શું આપણે રહેવાનું છે 12 કલાક એ આ બસના આટલા કેબિનમાં. હવે કેમ એ હું તમને જણાવું, કારણ કે મારી જર્ની અત્યારે ચાલુ છે દ્વારકાથી બરોડાની. દ્વારકાથી બરોડા એટલે લગભગ ઓલમોસ્ટ, દ્વારકાથી બરોડા એટલે ઓલમોસ્ટ લગભગ 12 કલાકની જર્ની રહેવાની છે મારી. હું ચડ્યો તો 7:30 વાગે અહીંયા આ કેબિનમાં પૂગી ગયો તો હું 7:30 વાગે, અત્યારે વાગ્યા છે 8:30. આપણે રાઈટ 1 કલાક થઈ ગઈ છે. હવે હું તમને બધી વસ્તુ જાણકારી આપતો જઈ કે શું છે, શું નથી, કેવું છે, ક્યાં સ્ટોપ આવે છે, હું ઉતરું છું કે નહીં. આપણે ઉતરવાનું ઉતરવાનું ક્યાંય છે જ નહીં. આટલે જ કેબિનમાં આપણે રહેવાનું છે. પાણીના બોટલ મેં લઈ લીધા છે અને નાસ્તો આપણે કંઈ લીધું નથી. કંઈ થયું કે આપણે બહાર ગયા તો આપણે કંઈક પનિશમેન્ટ, જે મારા રૂમમેટ છે એ પનિશમેન્ટ જે કહેશે એ આપણે પનિશમેન્ટ કરવા તૈયાર છીએ. તો હાલો, અત્યારે આપણી જર્ની થઈ ગઈ છે ચાલુ. તમે જોડાયેલા રહ્યો, હું તમને બધી માહિતી આપતો જઈ. ને હા, તમને મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ અહીંયાનો રૂમ ટૂરથી. તો હાલો, હું તમને બતાડું આ મારી કેબિનમાં શું શું છે અને શું નથી. સૌથી પહેલાં તો લાઇટ માટે થઈને હું આમ ઉલટો બેઠો હતો, કારણ કે લાઇટ આ બાજુ છે એટલે આમ મોઢા ઉપર પડે ને એટલે આમ દેખાય કંઈક. તો આપણે સીધા તો બેસી ગયા છીએ. હવે લાઇટ બંધ કરી દીધી છે, કારણ કે તો તમને બધું સરખું દેખાશે ને, કે તમને દેખાશે નહીં સરખું. તો સૌથી પહેલાં તો આપણો આટલો ઇલાકો છે. જો આમ તમે સૂઈ શકો, આમ તમે હરખા બેસી ના શકો, કારણ કે માથું અડી જાય ઉપર. એટલા માટે આમ મસ્ત સૂતો રહેવાનો. આપણે આમ આરામથી આમ બેસશું ને એ બધું કરશું. મારે કાલનો વ્લોગ એડિટ કરવાનો બાકી છે, એટલે એ પણ કરશું. સોરી, આજનો વ્લોગ એડિટ કરવાનો બાકી છે, જે કે કાલે આવવાનો છે, ને આ વ્લોગ એ પરમ દિવસ આવવાનો છે, આ Challenge video. તો સૌથી પહેલાં ગરમી થાય એટલે આમ જરીક બારી ઓપન કરી નાખીએ એટલે હવા આવે મસ્ત મજાની. તો આપણા પાસે આટલો આ જે સુવા માટેનો આટલો છે. આપણા પાસે ચાર્જિંગ પોર્ટ છે, ચાર્જિંગ છે, અને પાછળના ભાગમાં બે લાઇટ છે, જે કે એક આ વ્હાઈટ અને એક આ બ્લુ. આપણી પાસે બે લાઇટની સગવડ છે ને આટલા જ એરિયામાં આપણે રહેવાનું છે. આપણે ભાઈ ચાર્જિંગનો સોકેટ છે, એટલે ભાઈ ફોનમાં બેટરીનો કાંઈ પ્રોબ્લેમ આવવાનો નથી. આપણા પાસે છે એક બેગ, એમાં એક પાણીની બોટલ છે અને બીજો આઈ રહ્યો પાણીની બોટલ છે. તો આપણા પાસે પાણી છે. બસ આપણા પાસે જમવાનું કાંઈ છે નહીં, નાસ્તો આપણી પાસે કાંઈ નથી. તો હવે જોઈએ કે કાંઈ પણ ખાધા વગર આપણે કેમ પૂગીએ છીએ બરોડા. ફિલહાલ ભાઈ આપણે ખંભાળિયા પૂગી ગયા છીએ અને આપણે જો અત્યારે આ મસ્ત મજાના રિલેક્સથી બેઠા છીએ. આપણે ફોનમાં ચાર્જિંગ પોર્ટ લગાડી ને આપણો ફોન ચાર્જ ઉપર રાખી દીધો છે. ને અત્યારે આપણે ખંભાળિયા પૂગ્યા ને કેટલા વાગ્યા ખબર છે?
રાઈટ 9 વાગ્યા છે અત્યારે, રાઈટ 9, એટલે આપણે ઓલમોસ્ટ 1.5 કલાક થઈ ગઈ છે, 1 કલાકને ઉપર 30 મિનિટ થઈ ગઈ છે. હવે અહીંયાથી આગળ આપણી જર્ની થાય છે ચાલુ જામનગર સુધી. અત્યાર સુધી આપણને કોઈ જાતની કાંઈ તકલીફ નથી થઈ. હવે આગળ શું થશે નહીં થાય કાંઈ ખબર નહીં, આપણે કાંઈ આઈડિયા નથી. ને થોડી થોડી ભાઈ ભૂખ લાગવા માંડી છે, પણ હવે જોઈએ શું થાય શું નહીં. તો ભાઈ જસ્ટ અત્યારે કંઈક ટાઈમ થયો છે 9 ને 15-16 થઈ છે. અત્યારે પેલો હોલ્ડ આવ્યો છે, એ છે કઈ હોટલ છે? માલધારી. માલધારી હોટલે પેલો બ્રેક આવ્યો છે. તો આપણે તો નીચે ઉતરવાનું છે નહીં, એટલે આપણે જ આમ મસ્ત જો બેઠા બેઠા હું એને મારો Challenge video એડિટ કરતો હતો. જે આ Challenge video છે આપણે એડિટ કરીએ, આપણે નીચે તો જવાનું છે નહીં, આપણા પાસે પાણી બાણી બધું સગવડતા છે જ. તો ભાઈ સ્ટોપ ઉપરથી બસ હાલતી થઈ ગઈ છે, ક્યાંય નીચે ગયા જ નહીં, આપણે અહીંયા જ બેઠા છીએ, કારણ કે આપણે ભાઈ નીચે જવાનું જ નથી. 12 કલાક આ કેબિનમાં જ બેસવાનું છે. તો હવે સ્ટોપ આવશે ડાયરેક્ટ રાજકોટ શિવશક્તિ હોટલે આવશે. ત્યાં સુધીમાં કાંઈ પ્રોબ્લેમ ના થાય, બરોડા સુધીમાં આપણે વોશરૂમ વોશરૂમ જવું ના પડે, એટલે જ હું પાણી ઓછું પીઉં છું કે મારે વોશરૂમ કે જવું ના પડે. Guys, see this view. This is a Naira Petroleum. તમે જામનગર જાઓ એટલે આ તમને દેખાવમાં આવે જ આવે ને આવે. અત્યારે ટાઈમ થયો છે 10:30. અત્યારે આપણે બસમાં જઈએ ને થઈ ગયા છે 3 કલાક, રાઈટ 3 કલાક થઈ ગઈ છે આપણે. ને હવે આપણે પૂગવાના છીએ જામનગરને. ભાઈ મને ખરેખર કહું તો મને નીંદર આવે છે એવી, કારણ કે કાલે રાતે પણ મારી નીંદર થઈ નથી. જે આજે આખા દિવસમાં હું સૂતો નથી, નીંદર નથી કરી, એટલે અત્યારે મને નીંદર આવે છે ગજબ. હવે જો સૂઈ જાઉં ને તો હું ક્યારે ઉઠી એટલે મને કંઈ ખબર નથી. તો જો હવે જો નીંદર વધુ આવશે તો હું સૂઈ જઈશ. બાકી મારે થોડી ઘણી એડિટિંગનું કામકાજ બાકી છે, એડિટિંગ કરું, ફોન જોઈશ, યુટ્યુબ કે ટાઈમપાસ કરી. તો ભાઈ હું તો અહીંયા સૂતો હતો, હમણાં ઉઠ્યો તો જોયું કે ભાઈ આપણે પૂગી ગયા છીએ રાજકોટ ને શિવશક્તિ સ્ટોપ છે. ત્યારે બધા નીચે ગયા છે કંઈક ને કંઈક લેવા માટે, વોશરૂમ જવું હોય તો. ને ખરેખર કહું ભાઈ તો મારે વોશરૂમ જવું છે, મેં પાણી બહુ પીધું છે, પણ હવે આપણે Challenge ચાલુ છે તો આપણે કંઈ કરી નથી શકતા. તો નીચે તો નથી જવું આપણે. અત્યારે પણ ગરમી થાય બહુ, બેઠા બેઠા ભાઈ શું કરું કંઈ ખબર નથી પડતી. હું સૂઈ ગયો તો હમણાં આમ ગરમી થઈ ને તો ઉઠ્યો હું, ખબર પડી કે આપણે સ્ટોપ છે શિવશક્તિ, આપણે રાજકોટ પૂગી ગયા છીએ. તો અહીંયાથી હું સૂઈ જાય મસ્ત મજાનો, એટલે સીધું આણંદ ઉઠી હું આણંદ પૂગીને ત્યારે ઉઠવું છે, અલાર્મ રાખી દઈ હું.
મસ્ત મજાનું હોઈ જાય અહીંયા. ફિલહાલ તો ભાઈ આપણે રાજકોટમાં એન્ટર થઈ ગયા છીએ. શિવશક્તિ એથી નીકળી ગયા, સ્ટોપ બોપ બધું બધું વયો ગયું. એ રાજકોટમાં આપણે એન્ટર થઈ ગયા. આપણા ઘણા બધા ભાઈઓ અહીંયા રહે છે રાજકોટમાં. આપણે કાંઈ જોતું હોય તો ભાઈ ખાલી એક કોલ કરવાની જ વાત છે, એક કોલમાં આપણા બધા કામ થઈ જાય. એટલો આમ છે આપણા ભાઈઓ છે યાર. ભાઈઓ કામ ના આવે તો પછી હું ભાઈઓ છે. આપણે જી જોઈએ છીએ, જ્યાં જવું જોઈએ. હું રાતના 2:30 વાગે કોલ કરું ને કે ભાઈ હું રાજકોટ આવ્યો છું, આવી જા મને માથા પર ચોકડી લેવા કે બીજી જગ્યાએ આવી જા, અહીંયા હું છું, આવી જા લેવા. એટલે રાતના 2-2 3-3 વાગ્યા સુધી આવે, આવે એટલે આવે. ને આજે તો ભાઈ બધા જાગતા જ હશે, કારણ કે આજે છે પેલો નોરતો. ને ભાઈ રાજકોટમાં નવરાત્રી એટલે તમને ખબર જ હોય, આખી રાત હાલી છે ભાઈ. અડધી રાતે તો એ ભાઈ ક્યાંક ના ક્યાંક રાજકોટમાં રખડતા જ હશે. એટલે હું ખાલી કોલ કરી એટલે આવી જશે. પણ આપણે ભાઈ ક્યાંય સ્ટોપ બોપ હવે છે નહીં રાજકોટમાં, એટલે ભાઈ એને ડિસ્ટર્બ કરવું નથી. એ બધા નવરાત્રી આમ ગરબે રમતા મોજ કરે, એને મોજ કરવા દો. આપણે નીકળી જઈએ સીધા બરોડા બાજુ. બાકી એ બધું તો સાઈડમાં રહ્યું, આપણે જવાનું છે જવાનું છે. આપણે આ બધું જ છે, હજી આપણે કંઈ ખાધું નથી, કંઈ પીધું નથી. આ પાણીનું બોટલ ઈ જ છે, બાકી બીજું કંઈ આપણા પાસે છે નહીં. તો ભાઈ આપણા ટિકિટવાળા ભાઈ આવ્યા હતા, પૈસા થોડા ઘણા વધતા હતા તો એ દેવા આવ્યા હતા, કારણ કે મેં ટિકિટ આપી ત્યારે હતા નહીં એની પાસે. આપણે 850ની કંઈક ટિકિટ થઈ હતી ને મેં 1000 રૂપિયા આપ્યા હતા, તો 150 પાછા દેવા આવ્યો. ભાઈ એ સુવિધા બહુ સારી છે બંસીધરની, અને સીટ બીટ બધું કમ્ફર્ટેબલ છે. તો બસ બીજું તો કે ભાઈ પાણી બહુ ભાઈ પાણી છે આપણા પાસે, પાણી એટલે કંઈ વાંધો હોય નહીં. ને આમ આપણો ચેલેન્જ હજી ચાલુ જ છે, જારી જ છે, આપણે ઉતર્યા નથી. આપણે સવારે 7:30 સુધી અહીંયા જ રહેવાનું છે. અત્યારે વાગ્યા છે, અત્યારે 1 વાગ્યો છે, 1. આપણે તો ભાઈ મને નીંદર નથી આવતી. હું ફોન જોતો હતો અત્યારે ને મેં ખોલીને જોયું કે મેં કીધું ક્યાં પૂગ્યા જોઈએ તો ખરી. અત્યારે વાગ્યા છે ભાઈ 2:10 ને પૂગ્યા છીએ આપણે હમણાં ચોટીલા પૂગશું. બીજા તો બધા બધા બારે તો મોસ્ટ ઓફ સુઈ ગયા હશે. ચાલો તમને બતાડું. અરે તો બધું બંધ છે, જોઈ લ્યો તમે. આપણે અહીંયાથી બહાર નથી જવાનું, આપણે અંદર જ રહેવાનું છે. તો આને તો કરી દીધી બંધ. બસ આપણો આ જ ઇલાકો છે, આપણો આ જ ઠેકાણો છે. આપણે બંધ બંધ કરીને અહીંયા જ બેસવાનું છે. વળી સ્ટોપ આવે ને એટલે અહીંયાથી જો બારીમાંથી મચ્છર આવી જાય થોડા ઘણા. વળી આમ હાલતી થાય ને એટલે મચ્છર વળી વયા જાય, કારણ કે આમ પવનનો અવર જવર થતો હોય ને એટલે નીકળી જાય ને વળી આવી જાય. જો આ સ્ટોપ રહી એટલે અહીંયા બારે જો તમે કેટલા બધા ઝાડવા છે, લીમડો ને ઝાડવા ને આવા બધા જ છે, એટલે પછી તો મચ્છર તો આવવાના જ છે. એટલે મેં હતું શું ખબર હે, મેં હે ને ટિકિટ બુક કરાવી હતી સાંજની 8:30 વાગ્યાની. મારી પહેલાં બસ હતી એસી બસ હતી ને 8:30 વાગ્યાની બસ હતી. પછી મને આજે સવારે કોલ આવ્યો, બસ ટ્રાવેલર્સમાંથી કોલ આવ્યો એ કે 8:30ની બસ હતી તમારી કેન્સલ થઈ છે એસી વાળી, ને નોન એસી છે 7:30ની, તમારે એમાં જવું હોય તો પછી ટિકિટ અમે કરાવી દઈએ. તો પછી ભાઈ મારે જવાનું જરૂરી હોય, કારણ કે મારે કોલેજ ચાલુ છે, હું 2 દિન રજા લઈને આવ્યો હતો. એટલે પછી શું 7:30ની બસમાં કરાવી લીધી ટિકિટ ને થઈ ગયા આપણી જર્ની ચાલુ, નીકળી ગયા આપણી બાજુ. બસ હું તો વ્લોગ શૂટ કરતો આવતો હતો ને પછી આમ મગજ આમ મનમાં થયું કે ના ના, આજે આપણે Challenge video શૂટ કરીએ. આપણી 12 કલાકની જર્ની છે એટલે 12 કલાકની જર્ની પબ્લિકને બતાડીએ. અચ્છા, ચોટીલાની મંદિરની ઉપર ચડીએ એની સીડીનો છે. અચ્છા, એ ભાઈ આપણે માતાના મંદિર હાલીને જઈએ ને ઉપર સીડી ઉપરથી લાઇટનિંગ એવી ગોઠવી છે. મને કેમ કે આમ ડ્રોન શો કે એવું કંઈક હાલે છે. ના ના, પણ આપણે આ સીડી ઉપર સિરીઝ ગોઠવી છે, લાઇટનિંગ ગોઠવી છે, એનું છે. તો ફિલહાલ ભાઈ હું હોઈ ગયો તો અત્યારે ઉઠ્યો છું. અત્યારે વાગ્યા છે 4, 4 વાગ્યા છે ને આપણે હવે પૂગશું આણંદ. આપણે બગોદરાવાળા હાઈવે છીએ. મસ્ત મજાનો હું સૂતો હતો, ક્યાં હોય ગયો મને કાંઈ આઈડિયા નથી, આમાં મેપ જોઈને ખબર પડે. પણ હજી આપણે આણંદથી પૂગ્યા, હજી આપણે આણંદ નહીં તો મોડા પૂગશું. બસ આ નામ છે, નીંદર આવી ગઈ હતી મસ્ત મજાની, આપણે હોઈ ગયા હતા અને નીંદર પૂરી નથી થઈ. પણ જો જરીક હવે ક્યાં હોઈ ગયા ને શું હાલચાલ છે. તો ભાઈ ફિલહાલનો સીન આવો છે કે હજી આપણે તારાપુરમાં એન્ટર થયા અને પેસેન્જર ઉતરે છે નીચે. અત્યારના વાગ્યા છે 5, એટલે કે આપણે બસમાં છીએ ને થઈ ગઈ છે પૂરી 7:30થી આપણે બેઠા હતા, 7:30થી આપણે બેઠા હતા. અત્યારે વાગ્યા છે 5, એટલે કે આપણે લેખી લઈએ 10, 10.30 કલાકની આડેગાળે આમ કંઈક થઈ ગયું છે, જે કે બહુ મોટી વાત છે ને હું જાગતો જાઉં છું. એક તો ભાઈ અમે આવતા હોઈએ ને તો અમે હે ને ચાર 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 જણા હોઈએ, હું ને મારા ભેગા બે ત્રણ જણા છે મારા ભેગા. તો અમે આવતા હોઈએ ને તો અમારે આમ બેની સીટ હોય તો એટલે આમ મોટી સીટ હોય, રિલેક્સ આમ મજા આવે. પણ આ યાર એકની સીટમાં આમાં બેહવું કેમ? આમાં આમ આપણે આમ પડખોય ના ફરી શકીએ, પડખો ફરીએ તોય આમ હરખું ના થઈ શકે. અત્યારે ચાર્જિંગ પોર્ટે બંધ છે, મારા ફોનમાં કંઈક 16-17% બેટરી છે.
હવે શું થાય છે, શું નથી, એ તમે આગળ કન્ટિન્યુ રહ્યો, બ્લોગમાં જો અને જોડાયેલા રહ્યો. ફિલહાલ વાગ્યા છે 6 ને આપણે પૂગ્યા છીએ આણંદ. હવે રાઈટ કલાકનો રસ્તો રહ્યો છે વડોદરા. ફટોફટ આપણે વડોદરા પૂગી જાય, આપણે ડેસ્ટિનેશન ઉપર ઉતરીએ એટલે આપણો ચેલેન્જ થઈ જાય પૂરો અને આપણે પણ વડોદરા પૂગી જાય. હજુ કોલેજ પૂગી થતા 8, 8:30, 9 વાગી જશે, એટલે એ વાંધો નથી. તો આપણો એક ચેલેન્જ પૂરો થઈ જાય કે આપણે 12 કલાક બસમાં ગયા, એ આવડા આટલામાં જ ખાલી, એ ક્યાંય જવા વગર, મસ્ત એકદમ. તો ફિલહાલ ભાઈ આપણે વડોદરામાં એન્ટર થઈ ગયા છીએ અને જઈએ છીએ વડોદરા સિટીમાં. હવે હજી 6:30 થયા, હું પૂગી મારા સ્ટેશન ઉપર, મારે પંડ્યા બ્રિજે ઉતરવાનું છે, ત્યાં પૂગી ત્યાં સુધીમાં 7 વાગી જશે, 12 કલાક થઈ જશે. તો બસ આજનો આ ચેલેન્જ થઈ ગયો છે આપણે કમ્પ્લીટ. તો અહીં આપણે વિરામ આપી દઈએ, આજનો આ ચેલેન્જ અહીંયા આપણે પૂરો કરી દઈએ. મળીએ બીજા નવા ચેલેન્જમાં, ત્યાં સુધી બાય બાય.
Stranded in the